Good morning. જો વર્ગ તત્પરતાની પ્રવૃત્તિમાં સરસ મજાની પ્રવૃત્તિ આપણે કરવાની છે. ચિત્ર આધારે શબ્દ શોધી તેને જોડવાના છે. ચલો, તમારી ચોપડીમાં તમે પણ જોજો. ચલો, પહેલું ચિત્ર શાનું છે? ટામેટું. તો જ્યાં ટામેટું લખેલું હોય ત્યાં જોડો. ચલો, ટામેટું. પહેલાં શું હશે? ટ. Very good. ચલો, ટામેટાની નીચે શાનું ચિત્ર છે? બતક. તો ચલો, બતક જ્યાં શબ્દ હોય ત્યાં જોડો. Very good. ચલો, પછી શાનું ચિત્ર છે? મકાઈ. તો મકાઈ ક્યાં લખેલું છે? ગોતો હાલો. વેરી ગુડ, સરસ. ચલો, પછી શાનું ચિત્ર છે? સાબુ. તો સાબુ જ્યાં લખેલો હોય ત્યાં જોડો. ચલો, વેરી ગુડ. પહેલાં શું લખેલું હશે? સ. ચલો, પછી શાનું ચિત્ર છે? ભાજી. ચલો, ભાજી જ્યાં લખેલું હોય ત્યાં જોડો. Very good. ચલો, પછી અહીંયા ઉપર જુઓ, પહેલું ચિત્ર શાનું છે? તો ચલો, કેરી જ્યાં લખેલું હોય ત્યાં જોડો. કેરી. Very good. ચલો, પછી વિમાન. ચલો, વિમાન લખેલું હોય ત્યાં જોડો. વિમાન ક્યાં લખેલું છે બેટા? હા, તો ક્યાં જોડવાનું? ત્યાં જોડે. ચલો, પછી વટાણા. વટાણા ક્યાં લખેલું છે? વેરી ગુડ. ચલો, જોડો. ચલો, પછી પેન. તો પેન ક્યાં લખેલું છે? સૌથી છેલ્લે. ચલો, પછી શું છે? રેલગાડી. તો રેલગાડી ક્યાં છે? Very good. તો જો આપણી સરસ મજાની ચિત્રના આધારે શબ્દ વાંચી અને જોડકા જોડ.